વડોદરાના શિનોર તાલુકાના આનંદી મુકામે આવેલ બીએલ પટેલ શારદા વિનય મંદિર ખાતે ખેલ મહાકુંભ 2025 અંતર્ગત ખોખો ટુર્નામેન્ટ યોજાઈ, જેમાં અંડર 14 ભાઈઓની ચાર અને બહેનોની પાંચ ટીમો, જ્યારે અંડર 17 ભાઈઓ અને બહેનોની ચાર ચાર ટીમોએ ભાગ લીધો હતો. આ ખોખો ટુર્નામેન્ટમાં અંડર 14 ભાઈઓ અને બહેનોની ટીમોમાંથી આનંદી શાળા વિજેતા બની હતી, જ્યારે અંડર 17 ભાઈઓની ટીમમાંથી એનસી પટેલ મોટા ફોફળિયા અને અંડર 17ની બહેનોની ટીમમાંથી આનંદી શાળા વિજેતા બની હતી.
આજ રોજ અમે ખેલ મહાકુંભ 3.0 તાલુકા કક્ષાનો રમોત્સવ જે અત્યારે જોરશોરથી ચાલી રહ્યો છે. આજે અમારો બીજો દિવસ. શ્રી બીએલ પટેલ આનંદી હાઈસ્કૂલમાં આજ રોજ અમે ખોખોની ટુર્નામેન્ટ સફળતાપૂર્વક યોજી છે, જેમાં અંડર 14 ભાઈઓની ચાર ટીમ, બહેનોની પાંચ ટીમ અને અંડર 17 ભાઈઓની ચાર ટીમ, અંડર 17 બહેનોની ચાર ટીમ અને ઓપન એજ ગ્રુપની બે ટીમ આ રીતના ભાગ લીધો છે અને ખેલાડીઓ ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ નંબર આપેલા છે. દરેક વિજેતા ખેલાડીઓને ખૂબ ખૂબ આભાર.
ફૈઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા.